હું ડૉક્ટર ભાવિક પટેલ, RBSK ટીમ બસો ચોર્યાસી, મોડાસા અર્બન. અમે અહીંયા આજે કલરવ શાળાની અંદર RBSK પ્રોગ્રામ અંતર્ગત શાળાના બાળકોને આરોગ્ય ચકાસણી માટે અહીંયા આવેલા છીએ. અમે શાળાના બાળકોમાં હેડ ટુ ટો એક્ઝામિનેશન કરીએ છીએ. એની અંદર બાળકોમાં આંખની કોઈ તકલીફ હોય, બાળકોને બોલવામાં તકલીફ હોય, સાંભળવાની તકલીફ હોય, બાળકનો દાંતનો સડો હોય, બાળકોમાં લોહી ઓછું હોય કે કોઈ બાળકને ચાલવામાં તકલીફ પડતી હોય, એ બધી હેડ ટુ ટો એક્ઝામિનેશન અમે બાળકોનું કરીએ છીએ. છેલ્લા દસ વર્ષથી આ સરકારશ્રીનો જે પ્રોગ્રામ ચાલે છે, એની અંદર જીરોથી અઢાર વર્ષના તમામ બાળકોની આરોગ્ય ચકાસણી કરવામાં આવે છે. એમાં શાળાએ જતા, શાળાએ ન જતા, મદ્રેસા, જ્યુવેનાઇલ હોમ, આંગણવાડીના તમામ બાળકોની તપાસ કરી અને જે પણ કોઈ પણ બાળકને કોઈ પણ ખામી જણાય તો એની આપણે વિનામૂલ્યે સારવાર સરકારશ્રી દ્વારા પૂરી પાડવામાં આવે છે અને એનું રેગ્યુલર ફોલોઅપ લેવામાં આવે છે. અને એવા ઘણા બધા જે મોટા ઓપરેશન છે એ સરકારશ્રી દ્વારા પણ ફ્રીમાં કરવામાં આવે છે. એમાં કોકલિયર ઇમ્પ્લાન્ટ છે, કેન્સરને લગતા રોગો છે, કિડનીને લગતા રોગો છે, એ બધી સારવાર સરકારશ્રી દ્વારા વિનામૂલ્યે દરેક બાળકને, જે બાળકની જરૂરિયાત હોય એ બાળકોને પૂરી પાડવામાં આવે છે. ઓકે.